રસ્તો આપો, રસ્તો આપો. ગામનો વિકાસ કરો, ગામનો વિકાસ કરો. શાળા ચાલુ કરો, શાળા ચાલુ કરો.
અરવલ્લી જે ગિરિમાળાની વચ્ચે આવેલો જે સિયાવાડાથી મવડિયા ફળીનો આખો વિસ્તાર છે, લગભગ 1200થી 1500 લોકો અહીંયા વસવાટ કરતા હોય છે અને પહાડોની વચ્ચે આવેલા જે લોકો છે તેમની સૌથી મોટી સમસ્યા ચોમાસા દરમિયાન થતી હોય છે.
અમારા ગામમાં સ્કૂલ બની ગઈ છે, પણ રસ્તાના કારણે શિક્ષકો ભણાવવા માટે આવતા નથી.
ઘણી બધી સેવાઓ સરકાર દ્વારા આપવામાં આવે છે, તે અમારા મહુડિયા ફળી અને સિયાવાડાના ગામ લોકો તરફથી કંઈ મળતી નથી.
અમારી શાળા તો બની જાય છે, પણ રસ્તાના કારણે અમને બીજી શાળામાં ભણવા જવું પડે છે ને હું રપોટ જાઉં છું 5 કિલો હેડીને, ને અમારે આ શાળા શરૂ થાય તો અમારા આ બધું હેડવું ના પડે ને. હું સરકારને એ જ કહેવા માગું છું કે આ શાળા બની જાય તો, શાળા તો બની છે પણ રસ્તો અમારે પાકો બનાવી આલો, એ જ અમારો આ નિર્ણય છે.
ચૂંટણીના સમયે નેતાઓ જુદી જુદી પાર્ટીના આવતા હોય છે. આવા ખોટા વાયદાઓ કરીને હજી સુધી કોઈ સરપંચો કે કોઈ ડેલિગેટો કે કોઈ જે સરકાર છે ભાજપને એ સુધી હજી સુધી કોઈ અહીંયા પાછળ જાતી કોઈ અમારા પાછળ કાર્યવાહી પણ નથી કરી એમને.
ડામર રોડ સુધી જવા માટે 5 કિલોમીટર જેટલું અંતર કાપીને જવું પડે છે. અમુક સમયે જેમ કે પ્રસૂતા માટે કોઈ હોય તો જોડીની વ્યવસ્થા કરવી પડે છે. અમારે પાકો રસ્તો કોઈ નથી. જેમ કે ચોમાસા સિઝન આવે તો રસ્તામાં ખાડા ખાબોચિયા પાણી ભરાયેલું હોય, તેઓ જ્યારે અમારે બે પૈડાવાળા બાઇક જેવી સ્લીપ મારીને માણસો ફ્રેક્ચર થતા હોય છે.
ગુજરાતની ગણના વિકાસશીલ રાજ્ય તરીકે થાય છે અને સમગ્ર દેશની અંદર જો ગુજરાતનું નામ પડે ત્યારે વિકાસનું નામ પહેલાં આવતું હોય છે. ત્યારે વાત કરવામાં આવે તો વિકાસની વરવી વાસ્તવિકતા સામે આવી છે. દાંતા તાલુકાના અંતરિયાળ પહાડી વિસ્તારની અંદર આવેલું જે સિયાવાડા ગામ છે, સિયાવાડાથી જે મવડિયા ફળીનો જે આખો વિસ્તાર છે ત્યાંના લોકો મોટી સંખ્યામાં અત્યારે શાળાની આગળ એકઠા થયા છે અને તેમનો મોટો આરોપ છે કે જે શાળા જે ગામમાં બની છે તે શાળા શરૂ થઈ નથી અને જે આખો વિસ્તાર છે 5 કિલોમીટર ત્યાં સુધી આખા રસ્તા બન્યા નથી અને અમને ભારે તકલીફ પડે છે. ત્યારે ગામના લોકો સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. 5 કિલોમીટર સુધી વિકાસ થયો નથી, પાકા રસ્તા બન્યા નથી, સરકારને શું મેસેજ આપવા માગો છો?
એક તો અમારા મહુડિયા ફળી ગામની અંદર એક બે માળનું બિલ્ડિંગ બનાવવામાં આવ્યું છે, તે આજ દિન સુધી ચાલુ કરી નથી શાળાનું. તો શાળાના બાળકો છે તે અમારી બીજી શાળાઓમાં ભણવા માટે જવું પડતું હોય છે અને એ શાળા ન થવાનું કારણ એક જ છે કે ચોમાસું આવે છે તે વખતે શિક્ષકો બિચારા આવી શકતા નથી અને શિક્ષકોને બહુ તકલીફ પડે છે. જ્યારે આ શાળાનું જે છે તે તંત્ર દ્વારા કોઈ ધ્યાન લેવામાં નથી આવતું, કારણ કે જે રસ્તો બની જાય તો શાળાને અવર જવર માટે બાળકો છે, શિક્ષકો છે, એમની તકલીફો દૂર થાય તેવી સમસ્યા છે. તો અમારા ગામ લોકોને કહેવાનું એ જ છે કે જે ગાંધીના ગુજરાતમાં જે 108 જેવી અને બીજી ઘણી બધી સેવાઓ સરકાર દ્વારા આપવામાં આવે છે તે અમારા મહુડિયા ફળી અને સિયાવાડાના ગામ લોકો તરફથી કંઈ મળતી નથી, કારણ કે રસ્તો નથી સાહેબ. તો આ રસ્તાને જ્યાં સુધી ના થાય ત્યાં સુધી આ સગવડતાઓ અમને મળી શકે તેમ નથી અને જે બાળકો છે તે અમારા આ ગંભીર રીતે આ ભણી ના શકે તેવી મોટી એક સમસ્યા છે. તો આ સમસ્યાનું નિરાકરણ આવે જેથી કરી આ મીડિયા સમક્ષ અને મીડિયા કર્મો દ્વારા અમે આ રજૂ કરીએ છીએ એમ.
વાત કરવામાં આવે તો જે બીજા પણ એક ભાઈ જોડાયા છે તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું કે ગુજરાતની ગણના વિકાસશીલ રાજ્ય તરીકે થાય છે, નેતાઓ આવે છે, ચૂંટણી સમયે મોટા મોટા વાયદા કરીને જાય છે, તો આ રસ્તો કેટલા સમયથી નથી બન્યો અને તમે નેતાઓને શું મેસેજ આપવા માંગો છો?
જે ચોક્કસ પણ નેતાઓને હું એ મેસેજ આપવા માગું છું કે અહીંયા અમારા મહુડિયા ફળી ગામમાં રસ્તો વર્ષોથી, માનો કે ભારત દેશ આઝાદ થયા વર્ષો વીતી ગયા છે, હજુથી ત્યાં સુધી અમારા અહીંયા રસ્તાની કોઈ વ્યવસ્થા નથી. અહીંયા અમારી માંગ એ જ છે કે પાકો રસ્તો અમારે જોઈએ અમારે. અને અમારે અહીંયાથી ડામર રોડ સુધી જવા માટે 5 કિલોમીટર જેટલો અંતર કાપીને જવું પડે છે. અમુક સમયે જેમ કે પ્રસૂતા માટે કોઈ હોય તો જોડીની વ્યવસ્થા કરવી પડે છે. અમારે પાકો રસ્તો કોઈ નથી. જેમ કે ચોમાસા સિઝન આવે તો રસ્તામાં ખાડા ખાબોચિયા પાણી ભરાયેલું હોય, તેઓ જ્યારે અમારે બે પૈડાવાળા બાઇક જેવી સ્લીપ મારીને માણસો ફ્રેક્ચર થતા હોય છે, ત્યારે અમારા રસ્તાની કોઈ સુવિધા નથી. અમારે મેન તકલીફ એ જ છે કે અમારે રસ્તો જોઈએ છે.
તો અરવલ્લી જે ગિરિમાળાની વચ્ચે આવેલો જે સિયાવાડાથી મવડિયા ફળીનો આખો વિસ્તાર છે, લગભગ 1200થી 1500 લોકો અહીંયા વસવાટ કરતા હોય છે અને પહાડોની વચ્ચે આવેલા જે લોકો છે તેમની સૌથી મોટી સમસ્યા ચોમાસા દરમિયાન થતી હોય છે. ત્યારે પાકા રસ્તા ન થવાના કારણે લોકોને ભારે સમસ્યાનો સામનો કરવો પડતો હોય છે. ત્યારે તમને અને તમારા પરિવારને અને તમારા ગામને કેવી સમસ્યાનો સામનો કરવો પડે છે અને તમે સરકારને શું મેસેજ આપવા માગો છો?
અહીંયા સિયાવાડાથી માંડીને મહુડિયા સુધી એક પ્રાથમિક શાળા બનેલી છે અને એ છેલ્લા 23-24ની અંદર અને ગ્રાન્ટમાં બની છે અને છેલ્લા 3 મહિનાથી એ શાળા બનીને સ્થગિત પડી છે અને અહીંના જે બાળકો છે તે બીજી શાળાની અંદર સ્થળાંતર કરીને અભ્યાસ કરી રહ્યા, કેવું કે જેના કારણે કે રસ્તાના અભાવના કારણે શિક્ષકો પણ અહીંયા ટાઈમસર નથી આવતા અને બાળકો પણ નથી આવી શકતા. અને ચોમાસાની અંદર વાત કરવામાં આવે તો છેલ્લા 5 કિલોમીટરના રસ્તાની અંદર ઢીસણ જેટલા ખાડા કે એટલે કે આપણા ત્યાં 3થી 4 ફૂટ જેટલા ખાડા આવેલા છે અને એ ખાડાની અંદર સતત પાણી ભરાયેલું છે, જેથી કરીને શિક્ષકોની જે પણ ગાડીની વ્યવસ્થા હોય તે પણ નથી આવી શકતી અને બાળકોની જે પણ નાની નાની સાયકલો લઈને આવતા હોય છે એ બાળકો પણ એની અંદર પડી જતા હોય છે, જેથી કરીને સ્કૂલની અંદર બાળકો સમયસર નથી આવી શકતા. જેથી કરીને આ ગામના સરપંચ શ્રી સીતાબેન બધાભાઈને હું બે હાથ જોડીને નમ્ર વિનંતી કરી રહ્યો છું કે આ શાળાને ધ્યાનમાં રહી અને આ રસ્તાનું કામ સમયસર પતાવે. અને આ જે હાલની જે સરકાર છે ભારતીય જનતા પાર્ટી, એમને પણ બે હાથ જોડીને હું નમ્ર વિનંતી કરું કે આ 23-24ની અંદર જે શાળા મહુડિયા ફળીની અંતરિયાળ વિસ્તારની અંદર બનેલી છે એ શાળાને ધ્યાનમાં લઈને આ રસ્તાની કામગીરી સંપૂર્ણ પૂર્ણ કરે એવી આપની ગામ લોકોની એક બાહેધરી આપણે આપીએ છીએ.
ચૂંટણીનો સમય આવે ત્યારે નેતાઓ ગામમાં આવે છે, તમારા ગામમાં પણ નેતાઓ આવ્યા હશે, મોટી મોટી વાતો કરી હશે, આ કરશું તે કરશું, તો નેતાઓને શું કહેવા માંગો છો?
ચૂંટણીના સમયે નેતાઓ જુદી જુદી પાર્ટીના આવતા હોય છે અને અલગ અલગ વાયદાઓ આપતા હોય છે કે તમને અમે રસ્તો આપીશું, તમારે અંદર પ્રાથમિક શાળાઓ ના હોય તો તમારે પ્રાથમિક શાળાઓ આપીશું, આંગણવાડીની વ્યવસ્થા સુવિધાઓ ના હોય તો આંગણવાડીની આપી શકીશું અને તમારા બાળકોનું વ્યવસ્થિત શિક્ષણ થાય એ માટે અમે શિક્ષકો ઓછા તો એના માટે અમે પ્રયાસ કરીશું. આવા ખોટા વાયદાઓ કરીને હજી સુધી કોઈ સરપંચો કે કોઈ ડેલિગેટો કે કોઈ જે સરકાર છે ભાજપને એ સુધી હજી સુધી કોઈ અહીંયા પાછળ જાતી કોઈ અમારા પાછળ કાર્યવાહી પણ નથી કરી એમને.
એવું પણ જાણવા મળ્યું છે કે જે આ જે મવડિયા ફળી સિયાવડાવાળા જો વિસ્તાર છે, ગામ છે, 1200થી 1500 લોકો અહીંયા વસવાટ કરે છે, તો ગામમાં અમુક જગ્યાઓ પર લાઇટ પણ નથી, તો શું આ વાત સત્ય છે?
એ જે આ સત્ય છે. આગળ આવેલી પ્રાથમિક શાળાની અંદર 407 ઘર આવેલા છે ટ્રાઇબલ એરિયાની અંદર. એ જંગલ વિસ્તારમાં રહે છે અને એમના જે જંગલી જે પ્રાણીઓ છે એમનો સામનો કરવો પડતો હોય છે અંધારાની અંદર. એ લોકોને બહુ જ આવી મુશ્કેલી પડે છે, એ વાત સત્ય છે. આપ જોઈ શકો છો ત્યાં.
અત્યારે જે ભણતી બાળકી છે, મમતા કરીને તેનું નામ છે, તેની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. તમારા ગામમાં જે નવી શાળા બની છે હજુ સુધી શરૂ થઈ નથી, કઈ સ્કૂલમાં ભણવા જાઓ છો અને સરકારને શું કહેવા માંગો છો?
અમારા ગામમાં સ્કૂલ બની ગઈ છે, પણ રસ્તાના કારણે શિક્ષકો ભણાવવા માટે આવતા નથી.
તો હાલ કઈ સ્કૂલમાં ભણો છો?
એટલે પ્રાથમિક શાળા.
તો આ સ્કૂલ શરૂ કરવી જોઈએ?
હા.
અને બીજું શું કહેવા માંગો છો સરકારને?
એટલે અમને બીજી સ્કૂલમાં ભણવા જવું પડે છે.
આ સ્કૂલ શરૂ થવી જોઈએ.
હા.
તો આપ જોઈ શકો છો કે જે શાળાના જે વિદ્યાર્થીઓ છે તે મોટી સંખ્યામાં એકઠા થયા છે. તે બીજી એક શાળાની વિદ્યાર્થી છે, તેનું નામ રવિના છે, તેની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું કે આ શાળા શરૂ થવી જોઈએ કે ના થવી જોઈએ અને તમે કેમ બીજી સ્કૂલમાં ભણવા જાઓ છો? સરકારને, નેતાઓને અને શું કહેવા માગો છો?
હું એ જ કહેવા માગું છું કે અમારી શાળા તો બની જાય છે, પણ રસ્તાના કારણે અમને બીજી શાળામાં ભણવા જવું પડે છે. ને હું રપોટ જાઉં છું 5 કિલો હેડીને, ને અમારે આ શાળા શરૂ થાય તો અમારા આ બધું હેડવું ના પડે ને. હું સરકારને એ જ કહેવા માગું છું કે આ શાળા બની જાય તો, શાળા તો બની છે પણ રસ્તો અમારે પાકો બનાવી આલો, એ જ અમારો આ નિર્ણય છે.
શાળા શરૂ થવાને લઈને લોકો અને ગામના લોકો, વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં એકઠા થયા છે. ત્યારે એક બેન છે, તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું કે મહિલાઓને સૌથી વધારે તકલીફ પડતી હોય છે જ્યારે ચોમાસાની ઋતુ આવતી હોય છે, વરસાદની ઋતુ હોય છે, પાકો રસ્તો ન હોવાના કારણે પાણી ભરાઈ જતું હોય છે, તો કેવી તકલીફ પડે છે અને સરકારને, નેતાને શું કહેવા માંગો છો?
સરકાર અને નેતાને શું કહેવા માગીએ છીએ કે આ પાકો રસ્તો નથી બન્યો, તે આ શાળાને બની છે પણ આ ઘણા દિવસથી બની ગઈ છે, પૂરી થઈ પણ ચાલુ નથી થઈ. અને નેતાઓને કહેવા માગીએ છીએ કે આ રસ્તો પાકો કરી આલો અને આ પાકો રસ્તો થાય ત્યારબાદ આ મહિલાઓને આવવા માટે 108 મોકલે અને આવે, પછી આ મહિલાઓને તકલીફ ના પડે.
ચોમાસાની ઋતુમાં અને વર્ષ દરમિયાન જ્યારે કોઈ બીમાર પડે, કોઈની ડિલિવરી હોય ત્યારે કેવી તકલીફ પડતી હોય છે? 108 આવે છે કે નથી આવતી?
ના, નથી આવતી.
કેવી કેવી તકલીફો પડે છે બીમાર પડે ત્યારે?
બીમાર પડે ત્યારે આ ખાડા ટેકરાવાળો રસ્તો હોય એટલે રસ્તો પાકો બને ત્યારે તકલીફ ઓછી પડે.
તો આપ જોઈ શકો છો કે જે ગામના લોકો છે અને શાળાના બાળકો છે તે 11:30 શાળાની આગળ મોટી સંખ્યામાં એકઠા થયા છે. અને સૌથી મોટી જે વાત આ વિસ્તારમાં સામે આવી છે કે શાળાના બાળકો અત્યારે બીજી શાળામાં ભણવા જાય છે. તેમના વિસ્તારમાં સરકાર દ્વારા શાળા શરૂ કરવામાં આવી છે, પણ શાળા કેમ શરૂ કરવામાં, શાળા બનાવી છે પણ શાળા કેમ શરૂ કરવામાં નથી આવી તે સૌથી મોટો પ્રશ્ન ઊભો થયો છે. અને આ વિસ્તારના લોકોની સૌથી મોટી સમસ્યા છે કે જ્યારે પાકો રસ્તો ન હોય ત્યારે ગામમાં 108 પણ આવતી નથી અને બીજા પણ વાહનો આવી શકતા નથી. ત્યારે તાત્કાલિક ધોરણે આમની સમસ્યાનો સમાધાન થાય તેવો તેઓ માંગ કરી રહ્યા છે. Gujarat Tak માટે શક્તિસિંહ રાજપૂતનો રિપોર્ટ.